મિત્રો, દરિયાનું પાણી જેટલું સુંદર લાગે છે એટલું જ ખારું અને સ્વાસ્થ્ય માટે પણ બિન આરોગ્યપ્રદ છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે સમુદ્રમાં આટલું બધું પાણી છે તો પછી આપણે આ પાણીનું સેવન કેમ ન કરી શકીએ, અથવા તો આ પાણીનો ઉપયોગ નાહવા, ખાવા કે અન્ય વસ્તુઓ માટે કેમ ન થઈ શકે? તો ચાલો તમને જણાવી દઈએ કે લાઈફ સાયન્સના રિપોર્ટ અનુસાર દરિયાના પાણીના વજનના લગભગ ત્રણ પોઈન્ટ પાંચ ટકા મીઠું હોય છે અને આ મીઠું આપણા સ્વાસ્થ્ય માટે ધીમું ઝેર બની શકે છે. દરિયાના પાણીમાં મીઠું મોટી માત્રામાં જોવા મળે છે, જ્યારે આપણા શરીરને યોગ્ય રીતે કામ કરવા માટે મીઠાની ચોક્કસ માત્રાની જરૂર હોય છે. વધુ પડતું મીઠાવાળું પાણી પીવાથી કિડની અને કોષોને નુકસાન થાય છે. જ્યારે તમે દરિયાનું પાણી પીવો છો ત્યારે તમારી તરસ છીપાવવાને બદલે આ પાણી તમને ડિહાઇડ્રેટ કરે છે. વાસ્તવમાં દરિયાના પાણીમાં રહેલ મીઠું ઓસ્મોસિસ પ્રક્રિયા દ્વારા તમારા શરીરના કોષોમાંથી પાણી ખેંચે છે, જે ડિહાઇડ્રેશનનું કારણ બની શકે છે અને ગંભીર કિસ્સાઓમાં તરસ, શુષ્કમો, ચક્કર, મૂંઝવણ અને અંગ નિષ્ફળતાનું કારણ બની શકે છે. આપણી કિડની આપણા શરીરને ફિલ્ટર કરે છે અને આપણા શરીરમાં પ્રવાહી અને ઇલેક્ટ્રોલાઇટ્સનું સંતુલન જાળવી રાખે છે. તો દરિયાનું પાણી પીવાથી કિડની પર વધુ અસર પડે છે, જેનાથી કિડનીની સમસ્યા અથવા કિડની ફેલ પણ થઈ શકે છે. દરિયાના પાણીમાં મીઠું અને અન્ય ખનિજો હોય છે, જે આપણા શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ્સને અસંતુલિત કરે છે અને સ્નાયુઓમાં ખેંચાણ, થાક, અનિયમિત ધબકારા અને આંચકી જેવી ઘણી બીમારીઓ તરફ દોરી જાય છે. દરિયાનું પાણીનું સેવન કરવાથી પાચન તંત્રમાં બળતરા થઈ શકે છે અને ઉબકા, ઉલટી, ઝાડા અને પેટમાં દુખાવો થઈ શકે છે.